અથવા તો મારે ખાસ એ કહેવું છે કે જે લોકો સદસ્ય બન્યા છે, જે લોકો સભ્યો બન્યા છે, જે લોકોએ લોકોને પ્રતિનિધિ તરીકે ચૂંટ્યા છે, એ લોકો પણ આવી બાબતોને કેમ
Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં તમારું. વિડીયોની શરૂઆત કરતા પહેલા એક બાબત ખાસ જણાવી દઉં કે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, લાઇક કરી દો અને શેર કરી દો, કારણ કે કોઈ પણ માંગરોળને લઈને બાબતો છે, તમામ બાબતો તમારી સમક્ષ રજૂ થઈ શકે. અવારનવાર કોઈ એવી ઘટના બને છે ત્યાર પછી તંત્ર છે એ સફાળું જાગે છે, તંત્રની આંખ ખુલે છે અને કોઈ પણ એવું કાર્ય હોય છે એ ત્વરિત ધોરણે કરવા માંડે છે. એ ક્યારે? જ્યારે કોઈ એવી આકસ્મિક પરિસ્થિતિ ઊભી થાય, આકસ્મિક ઘટના થાય ત્યાર પછી જ. અગાઉ માંગરોળની અંદર જે જૂની ઇમારતો છે, જે જર્જરિત મિલકતો છે, એક ઘટના એવી બની ગુલજાર ચોક વિસ્તારમાં કે ત્યાં એક મકાન ધારાશાયી થયું અને એક દાદા પુત્રનું મૃત્યુ થયું. ત્યાર પછી વેરાવળની પણ એક ઘટના આપણી સામે આવી કે તેની અંદર પરિવારના જે ત્રણ વ્યક્તિઓ છે, એક બાઇક સવાર હતા એ પણ ગુજરી ગયા અને ત્રણ વ્યક્તિઓ ગુજરી ગયા. આ કહેવાય ને કે એક ભયાવહ દ્રશ્યો સર્જાય, કોઈકનો જીવ હોમાય, ત્યાર પછી તંત્ર સફાળું જાગે. હવે મિત્રો, ઘણા સમયથી અહીંયાથી મને એક ફોન આવતો કે નિઝામ સર, આ જે દિવાલ છે અવારનવાર અમે રજૂઆત કરતા હોવા છતાં, અવારનવાર નગરપાલિકા તંત્રને જાણ કરતા હોવા છતાં પણ હજુ સુધી આ જે દિવાલ છે એ દિવાલ એક વખત અગાઉ તો પડી પણ ગઈ હતી, પડી ગઈ અને બનાવી ગયા, ફરી પાછી એ દિવાલ નમેલી છે, ગમે ત્યારે પડી શકે એવી સિચ્યુએશનમાં છે. તો મિત્રો, આવું તે કેમ? બીજી ઘણી બધી બાબતોની વાતો કરવી છે, પરંતુ પહેલા હું તમને એ દિવાલ જણાવી દઉં કે કઈ દિવાલ અને કયો વિસ્તાર. મિત્રો, આ બંદરજાપા રોડ, બંદરજાપાથી બંદર બાજુ જઈ શકાય અને આ જે છે એ પાંજરાપોળ વિસ્તાર છે. એટલે પાંજરાપોળની જે દિવાલ છે, આ મીઠીવાવ રોડ છે. પાલિકા તંત્રને ખબર ન હોય તો જાણ કરી દઉં, જેથી કરીને એ લોકોને ખ્યાલ આવી જાય. કેમ કે લોકો જ્યારે એ લોકો પાસે રજૂઆત કરવા માટે જાય છે ત્યારે એ લોકો કશું ધ્યાને લેતા નથી. રજૂઆત કરી દે છે પછી એવું કહે છે કે અમે જોઈ લેશું, ત્યાર પછી અમે કરી નાખીશું, પરંતુ વર્ષો વીતી જાય છે તો પણ થતું નથી. પરંતુ આ જે દિવાલ છે, આ દિવાલ પાંજરાપોળની દિવાલ છે. તમે જોઈ શકો છો આ બાજુની દિવાલ જે છે એ આખી અહીંયાથી આમ નમેલી છે, ગમે ત્યારે પડી શકે એમ છે. અવારનવાર અહીંયાથી આખો દિવસ રાત રસ્તો ચાલુ હોય છે. આખો જે પાંજરાપોળનો વિસ્તાર છે એ વિસ્તારની અંદર જે બાઉન્ડ્રી મારેલી છે દિવાલની, આ તમામ જે દિવાલ છે તમને બતાવી દઉં. અગાઉ પણ જે દિવાલ પડી હતી અને પડેલી દિવાલ ફરી પાછી બનાવી નાખવામાં આવી, પરંતુ એ લોકોના ધ્યાને એ બાબત ન આવી કે ભાઈ આ જે જે છે, આ જે દિવાલ છે એ દિવાલ આખી નમેલી છે. હવે અહીંયાથી આ તમે જોઈ શકો છો કે પથરા ખવાઈ ચૂક્યા છે.
ગમે ત્યારે પડી શકે એમ છે. આ બાઇક સવારો છે એ આજુબાજુમાંથી નીકળતા હોય એટલે જો દિવાલ ઢસે તો એ સીધી બાઇક ઉપર આવી શકે અને સૌથી મોટી જાનહાનિ થઈ શકે. આ દિવાલ આખી નમેલી છે. જ્યારે હું તમને અહીંયાથી આ રીતે બતાવું તો તમે સમજી શકશો કે આ જે છે એ આમ ઢસી ગઈ છે, એટલે કે નમી ગઈ છે, અને અહીંયા જે છે એ ડાઉન છે, એટલે ગમે ત્યારે પડી શકે એવી સિચ્યુએશનમાં છે. અગાઉ જ્યારે દિવાલ પડી હતી ને એ દિવાલ પડી ગઈ ત્યાર પછી એ લોકો એમને બનાવીને ગયા છે. હવે જે બનાવી ગયા છે એ દિવાલ પણ હું તમને બતાવી દઉં, જેથી કરીને તમને ખ્યાલ આવે. તો ત્યારે એ પડી ગઈ. આ તો જોગાનો જોગ કે હમણાં ચોમાસાનો માહોલ વીતી ગયો અને કોઈ એવી આકસ્મિક ઘટના બની નથી, પરંતુ તંત્ર ખરેખર આ આકસ્મિક ઘટના બનવાની રાહ જોઈ રહી છે કે શું, એ હું તમને બતાવું એટલે વધારે ખ્યાલ આવશે. આ દિવાલ અગાઉ પડી ગઈ હતી, અહીંયાથી ગાબડા પડી ગયા હતા, એટલે આ જે દિવાલ છે એ દિવાલને એ લોકોએ બનાવી, પરંતુ ખરેખર જે નમેલી દિવાલો છે એ નમેલી દિવાલો એમને એમ છે. અહીંયા પણ એ જ સિચ્યુએશનમાં દિવાલ છે. નાના ભૂલકાઓ છે, ઘણી વખત આજે રીતે રવિવારનો માહોલ છે, બાળકો રમતા હોય, સાયકલ લઈને નીકળતા હોય, તો આ માત્ર એટલું ઢસે. હવે આનાથી દૂર રહેવું, દૂર રહેવું તો હવે કેટલું દૂર રહેવું, કેમ કે અગાઉ જાહેર ચેતવણીઓ પણ આપેલી હોય છે. મેં અગાઉ એક બિલ્ડિંગ જે જર્જરિત હતી ઇમારત વાણિયાવાડની અંદર એ પણ બતાવી હતી કે ભાઈ એ બિલ્ડિંગની બાજુમાં એ લોકોએ શું કર્યું તો કે એક જાહેર ચેતવણી મૂકી દીધી. જાહેર ચેતવણી, આ દિવાલથી દૂર રહેવું અથવા તો આ મકાનથી દૂર રહેવું, ગમે ત્યારે પડી શકે એવી સિચ્યુએશનમાં છે. હવે દૂર રહેવું તો કેટલું દૂર રહેવું, માણસ દૂર રહી રહીને પણ કેટલો દૂર રહી શકે, કેટલો દૂર ચાલી શકે. હવે આ પાંચ થી સાત ફૂટનો છે તો રસ્તો અહીંયા દસ ફૂટનો છે, સાત ફૂટે દિવાલ પડે તો એ દિવાલ અહીંયા આવે. હવે તમે જ વિચારો કે કેટલું દૂર રહીને ચાલી શકે. પાલિકા તંત્રના ધ્યાનમાં આ વાત આવતી નથી કે શું, અથવા તો એ પોતાની ફરજ નથી બજાવતા, જેથી કરીને આવી આકસ્મિક ઘટનાઓ ઊભી થાય છે. આગળનો જે રસ્તો છે આમ મીઠી વાવ બાજુ જાય છે અને અહીંયાથી આપણે અંદર ટર્ન મારીશું. મિત્રો હવે આ રસ્તા પરથી આપણે અહીંયા ટર્ન મારીએ. આ દિવાલ પણ તમે જોઈ શકો છો કે આ જે દિવાલ છે એ દિવાલ પણ ગમે ત્યારે પડી શકે એમ છે. અહીંયાથી આ જે છે એ બહાર નીકળી ચૂકી છે અને અહીંયાથી અંદર દબાઈ ચૂકી છે, બરાબર. જે તે સમયમાં આ દિવાલ પડી ને એટલે અહીંયાથી એવી મને માહિતી મળે છે કે જે તે સમયમાં જ્યારે દિવાલ પડી, ધારાશાયી થઈ, ત્યારે એને બનાવવામાં આવી ને ત્યારે ઉપરની બાજુનો જે ભાગ છે એ જ ભાગ બનાવ્યો. આજુબાજુવાળાએ વિરોધ પણ કર્યો હતો, પરંતુ એ લોકોએ માત્ર તે ઉપર જે છે ઉપર જ ચણતર કરી નાખ્યું, નીચેનું એમને એમ રહેવા દીધું. આ જુઓ, આ ઉપર જે છે એમને એમ ચણતર કરી નાખ્યું, નીચેની બાજુ છે એ એમને એમ જ રહેવા દીધી છે. આ દિવાલ પણ ગમે ત્યારે પડી શકે એમ છે. આખો જે હું તમને વિસ્તાર બતાવું છું ને, આમથી આપણે આવીએ અને આમની બાજુ એટલે આખો આ પાંજરાપોળનો વિસ્તાર છે. આ પાંજરાપોળના વિસ્તારની જે દિવાલ છે એ દિવાલ અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા પણ આ પ્રકારે મોટું એક ગાબડું પડી ચૂક્યું છે. દિવાલ ગમે ત્યારે ઢસે એમ છે. હવે નીચેનો પાયો જ નબળો હોય અને તમે ઇમારત ગમે એટલી ઉપર ચણો એટલે એ ઢસવાની જ છે, સ્વાભાવિક છે. આ સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિને ખબર પડતી હોય છે, પડી શકે છે, પરંતુ આવું તે કેમ કર્યું એ ખબર નથી. ખરેખર વહેલી તકે આ દિવાલને જાતે જ ધારાશાયી કરવામાં આવે અથવા તો દિવાલને જાતે જ પાડી નાખવામાં આવે અને ત્યાર પછી જો અહીંયા તમે આ જુઓ તો ખરી, આ પ્રકારેની દિવાલની પરિસ્થિતિ છે, આ આ પ્રકારે દિવાલની પોઝિશન છે કે એ ગમે ત્યારે પડી શકે એમ છે. હવે આમની બાજુથી પણ આપણે જોઈએ ને આ લેવલમાં, તો આ લેવલમાં તમે જોઈ શકો છો કેટલા પ્રકારે એ બહાર નીકળેલી છે. જો કે તમે જાતે સ્થળ પર આવો અને નિરીક્ષણ કરો તો ખબર પડે કે ખરેખર એ દિવાલ કેટલી બહારની બાજુ આવી ગઈ છે, ઉપરથી અંદરની બાજુ ચાલી ગઈ છે. અને આ જે પથરા છે એ પથરા ઉપર નવી દિવાલ બનાવી એ લગાવી દીધા માત્ર. જો અહીંયાથી આ દિવાલ પડી હતી, આ દિવાલ આખી અહીંયાથી પડી હતી. આજુબાજુમાં રહેણાંક વિસ્તાર છે, આ નાના ભૂલકાઓ, નાના બાળકો ગમે ત્યારે અહીંયા રમતા હોય છે. જો ત્યાં પણ બાળકો આજે રવિવાર છે, સન્ડે છે એટલે એ લોકો રમે છે. હવે એ ગમે ત્યારે જોગાનું જોગ પડે તો ખરેખર આના જવાબદાર કોણ? આગળ પણ તમને થોડું, એવડી મોટી દિવાલ છે, આગળ પણ તમને થોડી દિવાલ બતાવી દઉં અને ત્યાર પછી બીજી તમને બાબત જણાવું. જુઓ, આ પ્રકારે આ દિવાલની પરિસ્થિતિ છે. ચાલો તમને બતાવતો ચાલુ. આ બાળકો છે અહીંયા રમતા હોય, ગમે ત્યારે ગમે તે પરિસ્થિતિ આવીને ઊભી થઈ જાય તો ખરેખર આ આકસ્મિક ઘટના બને પછી તંત્ર સફાળું જાગે છે. કેમ કે અગાઉ પણ પરિસ્થિતિ એવી બની હતી, mangrolની અંદર દિવાલ ધરાશાયી થઈ, દાદા પૌત્રનું એક મૃત્યુ થયું અને ત્યાર પછી તંત્ર એવું સફાળું જાગ્યું, એવું સફાળું જાગ્યું કે જે જે ધરાશાયી થઈ શકે એવી મિલકત હતી એમાંની અમુક મિલકતો એ લોકોએ ધરાશાયી કરી પણ દીધી. પરંતુ જેવો માહોલ ઠંડો પડ્યો, શાંત પડ્યો કે તંત્ર ફરી પાછું ત્યાંને ત્યાં હતું, ત્યાંને ત્યાં જ બેસી ગયું. આમને આમ ક્યાં સુધી એ તો વિચારવાનું જ રહ્યું. સફાઈનો પ્રશ્ન પણ છે સૌથી મોટો આજુબાજુની અંદર. જુઓ તો ખરો, આજુબાજુમાં સફાઈનો પ્રશ્ન પણ મોટો છે. કેમ કેમ પાલિકા તંત્ર એટલું બધું ઓરમાયું વલણ દાખવે છે? કેમ એ લોકો એ બાબતને ધ્યાને નથી લેતા? અથવા તો મારે ખાસ એ કહેવું છે કે જે લોકો સદસ્ય બન્યા છે, જે લોકો સભ્યો બન્યા છે, જે લોકોએ લોકોને પ્રતિનિધિ તરીકે ચૂંટ્યા છે, એ લોકો પણ આવી બાબતોને કેમ નિરીક્ષણ કરવા નથી નીકળતા? શા માટે કરીને એ લોકો એ ધ્યાને નથી લેતા? શા માટે આવી પરિસ્થિતિ અવારનવાર આવીને ઊભી રહે છે? તાલુકા વિકાસની વાત કરીએ છીએ તો ખરેખર તાલુકાનો વિકાસ આ રીતે નહીં થઈ શકે. ગામના વિકાસની, શહેરના વિકાસની આપણે એવડી મોટી વાત કરતા હોઈએ તો શહેરનો વિકાસ આ રીતે ન થઈ શકે. જે કામ જે વ્યક્તિને ખરેખર સોંપેલું છે એ વ્યક્તિ હંમેશા પોતાની ફરજ સમજીને, પોતાની નીતિ સમજીને જો કામ કરશે ને તો જ પ્રજા ક્યાંક સુખી થશે, લોકોના વિકાસમાં સારો એવો ફાળો આપી શકાશે. પરંતુ આજની પરિસ્થિતિઓ એમને એમ અડીખમ ઊભી છે. હજુ સુધી જો પાલિકા તંત્રને ધ્યાનમાં ન આવતું હોય તો મારા વિડીયોને શક્ય બને એટલો શેર કરો, જેથી કરીને પાલિકા તંત્રને ધ્યાનમાં આવે. કોઈ આકસ્મિક ઘટના બને, કોઈ એવી પરિસ્થિતિ થાય, કોઈ એવા ભયાવહ દ્રશ્યો સર્જાય, એના પહેલા પાલિકા તંત્ર આ જે દિવાલ છે અથવા તો આવી ક્યાંય પણ અન્ય જગ્યાએ માંગરોળમાં જર્જરિત મિલકત છે, જર્જરિત દિવાલો છે કે જે ગમે ત્યારે ધરાશાયી થઈ શકે એવી પરિસ્થિતિમાં છે, એને વહેલી તકે ને વહેલી તકે એમનું નિરાકરણ કરવામાં આવે, એમને પાડી દેવામાં આવે અને ત્યાર પછી ત્યાં નવું બાંધકામ અથવા તો નવી દિવાલો બનાવી નાખવામાં આવે. તો મળીએ છીએ મિત્રો આજના વિડીયોમાં એટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. પણ હા, પોતાની પાલિકા તંત્ર પોતાની નૈતિક ફરજ સમજી, પોતાને ધ્યાનમાં રાખી, પોતાના પરિવારને સાથે પબ્લિકને જોડી અને કામ કરો, જેથી કરીને લોકો શાંતિથી સુખમય જીવન જીવી શકે. આવજો, બાય બાય.